નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વાવાઝોડુ રેમલ છે ખાસ કરીને મોડી રાત્રે 12થી 1 વાગ્યાની વચ્ચે મિત્રો ખાસ કરીને કલકત્તાની અંદર ત્રાટક્યું છે. મિત્રો, રાત્રિ હોવાને કારણે દ્રશ્ય ફૂટેજ સામે નથી આવ્યા, પરંતુ 14 એનડીઆરએફની ટીમ મિત્રો તૈનાત કરી દેવામાં આવ્યું છે અને ગઈકાલે જ મિત્રો ખાસ કરીને કાંઠા વિસ્તારના લોકો વિસ્તારમાં રહેતા લોકોને સ્થાનાંતરિત કરવામાં આવી રહ્યા છે. જોકે પશ્ચિમ બંગાળ કરતાં આ વાવાઝોડાની સૌથી વધુ અસર છે ખાસ કરીને બાંગ્લાદેશમાં થવાની છે. જો કે મિત્રો ગઈકાલે પવન જ ફૂંકાણો હતો, પરંતુ આજે છે ખાસ કરીને સૌથી મોટી આગાહી છે. વરસાદને લઈને મિત્રો રેડ એલર્ટ છે અને હવાની ઝડપ છે 130 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ શકે છે. તો આ બાજુ ગુજરાતમાં વરસાદને લઈને ફરી એક વખત આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસરને કારણે તેજ પવન ફૂંકાવાની પણ શક્યતા છે, એટલે કે દરિયા કિનારાના ભાગોની અંદર દરિયાઈ પવનો મિત્રો ખાસ કરીને તેજ રહેશે. તો ખાસ કરીને વરસાદને લઈને આગાહી. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું વાવાઝોડાની અસર કેવી થઈ, તેમજ મિત્રો ખાસ કરીને કેટલા કિલોમીટરથી ત્રાટકી, કેટલા દિવસ સુધી અસર રહે છે અને ખાસ કરીને ગુજરાતમાં વાવાઝોડાની અસર તેમજ વરસાદને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતી મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીંયા મિત્રો વાદળોનો મેપ જોઈ શકો છો. વહેલી સવારે 3-4 વાગ્યાનો મેપ જોઈ શકો છો. વાવાઝોડાનો મોડી રાત્રે મિત્રો ખાસ કરીને ત્રાટક્યું હતું અને ધીમે ધીમે તેની અસર શરૂ થઈ ગઈ છે. આમ તો જોવા જઈએ તો પવનની ઝડપની મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે છે ઝૂમ કરીને જોઈએ તો એક્ઝેક્ટ કલકત્તા ઉપરથી આ વાવાઝોડું પસાર થઈ રહ્યું છે. જ્યાંથી વાવાઝોડુંની આંખ મિત્રો જ્યાંથી પસાર થાય ત્યાં ગ્રીન કલરનો ભાગ છે, તો આ ગ્રીન કલરના ભાગની અંદર પવનની ઝડપ એકદમ ઓછી હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો હલ્દીબારી, જ્યાં 134 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બતાવી રહ્યા છે. અહીંયા કલાપરાની અંદર 96, ખુલનાની અંદર 102, બરિશાલની અંદર એટલે કે બાંગ્લાદેશની અંદર વધારે, ખડગપુરની અંદર 92 કિલોમીટર પ્રતિ, આ સિવાય બાલેશ્વરની અંદર ખાસ કરીને જોઈ શકો તો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ આગામી સમયની અંદર વધવાની છે. અહીંયા તમે જોઈશું 139 કિલોમીટર પ્રતિ કલાક. તો ભારે તારાજીના દ્રશ્યો છે દરિયા કિનારે જોવા મળી શકે છે. ધીમે ધીમે ખાસ કરીને કોલકાતામાંથી વહેલી સવારે 10 વાગે આ વાવાઝોડું પસાર થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો તેની અસરને કારણે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ અમુક જગ્યાએ વધારે જોવા મળી શકે છે. એટલે કે ધીમે ધીમે વાવાઝોડું સાંજ સુધીની અંદર નબળું પડી જશે. પવનની ઝડપ પણ મિત્રો ઘટી અને ખાસ કરીને તમે જોઈ શકો છો છતાં પણ અમુક વિસ્તારમાં 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે. પરંતુ આ વાવાઝોડું ખાસ કરીને કોલકાતાથી સીધું જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાંગ્લાદેશ તરફ એટલે કે ઢાકા તરફ મિત્રો જઈ રહ્યું છે. તો લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ મોટી આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. બાંગ્લાદેશની અંદર સૌથી વધુ વરસાદ અને તારાજીના દ્રશ્યો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાવાઝોડું ખાસ કરીને ઉપરના લેવલે જઈ અને ખાસ કરીને 28 તારીખે તો મોડી રાત્રે એકદમ મિત્રો ખાસ કરીને નબળું પડી જશે અને પૂર્વના રાજ્યો તરફ જશે, જેથી એ વિસ્તારોની અંદર જે અરુણાચલ પ્રદેશ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, મણિપુર છે, તો આ વિસ્તારોની અંદર એટલે કે પૂર્વના જે રાજ્યો છે, સિક્કિમ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે અને હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ એટલે કે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. તો આ બાજુ વાવાઝોડાની અસર ગુજરાતમાં ખાસ કરીને નહીં થાય, પરંતુ દરિયાઈ તેજ પવનો ફૂંકાશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 28 તારીખનો સાંજનો મેપ જોઈ શકો છો, જેની અંદર કચ્છની અંદર 64 કિલોમીટર, નલિયામાં 60, ગાંધીધામમાં 60, આ સિવાય સૌરાષ્ટ્રની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેજ પવન ફૂંકાશે. આ સિવાય 29 તારીખે પણ તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન છે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. 50થી લઈને 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, એટલે કે તેજ પવન દરિયાઈ છે એ ખાસ કરીને વાવાઝોડાને કારણે ખૂબ જ ઝડપથી તેજ પવનો મિત્રો ફૂંકાઈ રહ્યા છે. હવે વરસાદને લઈને વાત કરીએ તો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનું વાવાઝોડાની હિસાબે તમામ ભેજ એ બાજુ ખેંચાઈ જવાને કારણે ગુજરાતમાં આગામી સમયમાં વરસાદને લઈને આગાહી નથી, પરંતુ જે પહેલો રાઉન્ડ હતો વરસાદનો એ વાવાઝોડા સ્વરૂપે હતો. હવે મિત્રો આ બીજો રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે અને બીજા રાઉન્ડની અંદર ખાસ કરીને કેરળની અંદર, કર્ણાટકની અંદર, બેંગ્લોરની અંદર જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ચોમાસું બેસી અને આગળ વધી શકે છે. જોકે આ બીજી સિસ્ટમ પણ મોટી છે જે અરબી સમુદ્રમાં વાવાઝોડું પણ બનાવવાનું હતું, પરંતુ આ વાવાઝોડું બનવાને કારણે મિત્રો અહીંયા વાવાઝોડું અરબી સમુદ્રમાં નથી બન્યું. નકર એવું બને છે કે વર્ષની શરૂઆતની અંદર ખાસ કરીને અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનતા હોય છે. ગઈ વખતે આપણે બીપર જોઈ, એની પહેલાં તોકતે વાવાઝોડું, આ બંને જ વાવાઝોડા ખાસ કરીને અરબી સમુદ્રમાં બન્યા હતા. પરંતુ આ વખતે મિત્રો ખાસ કરીને જે વાવાઝોડું બન્યું રેમલ નામનું બંગાળની ખાડીમાં, એની હિસાબે તમામ ભેજ મિત્રો ત્યાં ખેંચાઈ જતા ચોમાસું પણ મિત્રો આમ જોવા જઈએ તો એક જોતા આગળ વધ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો આવવાને કારણે આગામી સમયની અંદર કેરળની અંદર ચોમાસું બેસશે, સાથે સાથે મિત્રો લગભગ દક્ષિણ ભારતના તમામ રાજ્યોની અંદર વરસાદને લઈને પણ આગાહી છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતમાં વરસાદની આગાહી લઈને વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો.
કે 30 તારીખે ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. ત્યારબાદ 31 તારીખ જોઈએ તો ખાસ કરીને ઘારિયા વાદળો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો પહેલી તારીખે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો છેક મુંબઈ, છેક સુરત સુધી, એટલે કે આમ તો જોવા જઈએ તો ડાંગ સુધી વાદળોનો સમૂહ આવી રહ્યો છે, ભેજ આવી રહ્યો છે. નાસિક, અહીંયા વલસાડ જોઈ શકો છો, અહીં ડાંગ જોઈ શકો છો, અહીં નર્મદા તાપી જિલ્લો જોઈ શકો છો. તો એ વિસ્તારોની અંદર ખાસ કરીને બપોર પછી વરસાદ જોવા મળી શકે છે. પરંતુ 2 તારીખ પછી આ વાદળો છે એકદમ ઉપલા લેવલે આવશે, જેને કારણે વલસાડ છે, ડાંગ છે, તાપી જિલ્લો છે, વ્યારા છે, સુરત છે, દાદરા નગર હવેલી છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર તેમજ ખાસ કરીને દાહોદ ગોધરાની આસપાસ પણ હળવો વરસાદ છે જોવા મળી શકે, એટલે કે ક્યાંક અંધાણને કારણે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ 3 તારીખે વરસાદને લઈને મોટી આગાહી છે. 3 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઘણા ખરા ભાગોની અંદર ઘાટા વાદળો જોવા મળી રહ્યા છે, એટલે કે વરસાદને લઈને આગાહી છે. તેમજ પવનની ઝડપ પણ મિત્રો ઘટી ગઈ છે. આ સિવાય મિત્રો 4 તારીખનો મેપ પણ જોઈ શકો, 4 તારીખે પણ ઘણા ખરા વિસ્તારોની અંદર ઘાટા વાદળો છે. લગભગ ઘણા ખરા લગભગ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદનો એલર્ટ છે. અહીં તમે મેપ પણ જોઈ શકો છો વરસાદનો, જેની અંદર ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. તો કચ્છની અંદર ને ઉત્તર ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે, ત્યાં વરસાદને લઈને આગાહી નથી. તો આ જે બીજો રાઉન્ડ છે વરસાદનો જે આવ્યો છે, આ રાઉન્ડ મિત્રો પણ ઘણો મોટો છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પહેલી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ જશે. ત્રીજી અને ચોથી તારીખે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે. તો આ બાજુ તેજ પવનને કારણે ગરમીની અંદર પણ રાહત મળશે. આપણે મિત્રો ગરમીની વાત કરી દેવી તો તમે જોઈ શકો છો હીટ મેપ, એની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર ખાસ કરીને આજના દિવસે 42-44 ડિગ્રી, જ્યારે સૌરાષ્ટ્રની અંદર 42 ડિગ્રી, એટલે કે બપોર પછી તેજ પવનને કારણે તરત જ ઠંડુ થઈ જશે. અહીંયા તમે જોઈશો અમદાવાદમાં એકમાં 44 ડિગ્રી, બાકી 40-41 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. આ સિવાય 29 તારીખે પણ તમે જોઈ શકો છો કે ઘણા ખરા વિસ્તારોમાં 40 ને જૂનાગઢમાં તો 36 ડિગ્રી, તો ખાસ કરીને એકદમ તાપમાનની અંદર ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે હવે ગરમી છે એટલે કે બફારો વધશે, પરંતુ તાપમાન છે એટલે કે તડકો નહીં વધે. તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ વરસાદને લઈને પણ આગાહી છે અને ગરમીની અંદર પણ મિત્રો કાંટો છે એ હવે 45 ઉપર જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.